નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જીરું બજારની સ્થિતિ અને વિવિધ માર્કેટિંગ યાર્ડમાં જીરુની બજાર કેવી રહી તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો યુટ્યુબના માધ્યમથી અમારી માહિતી જે પણ મિત્રો જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને છેલ્લા ત્રણ ચાર દિવસથી જીરુની જે આવકો છે તેમાં નોંધપાત્ર રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે અને જેની અસર છે તે સીધી બજાર ઉપર જોવા મળી છે અને જેના પરિણામે બજારમાં સારી ક્વોલિટીની જીરુની આવકો ઓછી હોવાને કારણે જે સારી ક્વોલિટીની જીરું છે તેમાં ઉછાળો જોવા મળ્યો છે અને જીરા વાયદામાં પણ ઉછાળો જોવા મળ્યો છે. જોકે ગઈકાલે બજાર છે તે દરરોજની બજાર કરતાં પચાસ રૂપિયા જેટલું ઢીલું જોવા મળ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને મુખ્યત્વે જીરુની બજારનો અત્યારે જે સ્ટોક આવી રહ્યો છે તેમાં સારી ક્વોલિટીની આવકો ઓછી થઈ રહી હોવાને કારણે સારી ક્વોલિટીમાં ભાવ ઊંચા જઈ રહ્યા છે. ત્યારે આજે વિવિધ માર્કેટિંગ યાર્ડમાં સ્થિતિ શું જે છે તે વિશેની માહિતી જોઈએ તો મિત્રો, રાજકોટ યાર્ડમાં ચાર હજાર એકાવનથી પાંચ હજાર અગિયાર રૂપિયા, જેતપુર યાર્ડમાં એકતાલીસો પચાસથી સુડતાલીસો એક્યાસી રૂપિયા, બોટાદમાં તેતાલીસો પચીસથી ઓગણપચાસો પિસ્તાલીસ રૂપિયા, વાંકાનેર યાર્ડમાં બેતાલીસોથી પાંચ હજાર ત્રીસ રૂપિયા, જ્યારે અમરેલી યાર્ડમાં એકવીસો પચાસથી ઓગણ પચાસો પચાસ રૂપિયા, જસદણમાં એકતાલીસો પચાસથી ચાર હજાર નવસો, જ્યારે જામજોધપુર યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર આઠસો પચાસ રૂપિયા, જામનગરમાં અઠ્ઠાવીસોથી પાંચ હજાર, મહુવા યાર્ડ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો. જ્યારે ખાસ કરીને જુનાગઢ યાર્ડની વાત કરીએ તો જુનાગઢ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા યાર્ડમાં ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો એંસી રૂપિયા, મોરબી યાર્ડમાં ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર ત્રીસ રૂપિયા, રાજુલા યાર્ડમાં બાવીસો રૂપિયાથી ઓગણત્રીસો ને સાઠ રૂપિયા ભાવે વેપાર થયા હતા. તો ઉપલેટા યાર્ડની સ્થિતિ જોવા જઈએ તો છત્રીસો રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો રૂપિયાના ભાવે વેપાર થયા. પોરબંદરમાં છત્રીસોથી સુડતાલીસો રૂપિયા, જ્યારે ભાવનગર યાર્ડમાં પાંત્રીસોથી લઈને ચાર હજાર નવસોની બજાર જોવા મળી હતી. તો મિત્રો, વિસાવદર યાર્ડમાં આડત્રીસો પચીસથી તેતાલીસો એકત્રીસની બજાર જોવા મળી હતી. જ્યારે જામખંડ ખંભાળિયા યાર્ડ છે તેમાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને પાસઠ રૂપિયા, ઊંઝા યાર્ડમાં ચાર હજારથી છ હજાર ત્રણસો પચાસ રૂપિયાના ભાવે વેપાર થયેલા જોવા મળ્યા હતા. તો ભેસાણ યાર્ડમાં ત્રણ હજારથી ત્રણ હજાર છસો છેતાલીસ રૂપિયા, દસાડા પાટડીમાં ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર નવસો સિત્તેર રૂપિયા, તો ધ્રોલ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર પચાસ રૂપિયા, ભચાઉ યાર્ડ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા, હળવદ યાર્ડ ચાર હજાર ત્રણસો પંચોતેરથી પાંચ હજાર સિત્તેર રૂપિયા, તો હારીજ યાર્ડમાં ચાર હજાર બસોથી ચાર હજાર છસો એકસઠ રૂપિયા, જ્યારે પાટણ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર આઠસો એકતાલીસ રૂપિયાની બજાર જોવા મળી હતી. તો મહેસાણા યાર્ડમાં એક હજાર પાંચસો નેવુંથી એક હજાર પાંચસો ને એકાણું રૂપિયાના ભાવે વેપાર થયા હતા. થરા યાર્ડમાં છત્રીસોથી પાંચ હજાર સો રૂપિયા સુધી ઉપરમાં બજાર ગઈ હતી, જ્યારે દિયોદરમાં ચાર હજાર બસોથી લઈ અને પાંચ હજાર બસો રૂપિયા સુધીના ભાવે ઊંચામાં વેપાર થયા હતા. સિદ્ધપુરમાં ચાર હજાર ચોપનથી ચાર હજાર બેતાલીસો રૂપિયા. ત્યારે આ પ્રકારની બજારની સ્થિતિ વિવિધ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહી છે.